શ્રી યમુનાધીશ કી જય.
શ્રી ગુસાઈજી
પરમ દયાળ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.
શ્રી
બસ હવે આપણે જે યમુનાજી શુદ્ધિકરણ માટે હું તમે આપણે આખી દુનિયાના વૈષ્ણવ પ્રયત્ન કરીએ છીએ, એનું ડ્રાફ્ટિંગ મારો દીકરો, પૌત્ર અને પૌત્રી બોલશે એ પ્રમાણે પોસ્ટકાર્ડ અને ઈમેલમાં આપણે લખી અને 14મીએ બધા પોસ્ટ કરીશું એ 15મીએ મોદીજીને પહોંચી જાય. બોલો વલ્લભ
કી જય. યમુના શુદ્ધિકરણ. માનનીય અને અમારા લાડીલા વડાપ્રધાન શ્રી, ભારતના અત્યાર સુધીના સૌથી નીડર, સંવેદનશીલ અને દૂરંદેશી વડાપ્રધાનને અમારા જય શ્રી કૃષ્ણ. મોદીજી, ભારતના વૈષ્ણવ સમુદાય તરફથી તમને એક વિનંતી કરવાની છે કે અમારા અલૌકિક માતા યમુનાજીની સ્થિતિ ખૂબ જ દયનીય અને દૂષિત છે, જે અમારાથી જોવાતી નથી. આપ યમુનાજીમાં આવતા કેમિકલ અને કચરાને દૂર કરી નર્મદાજી અને ગંગાજી જેવી શુદ્ધ અને શીતલ જળ ધારણ કરે તો યમુનાજી પ્રસન્ન થાય. તમે જે પ્રમાણે કલમ 370, રામ મંદિર, યુપીઆઈ પેમેન્ટ અને સ્વચ્છ ભારત દ્વારા દુનિયાને ભારતનો પરિચય આપ્યો છે, એવી જ એક વધુ આશા સાથે ભારતનો વૈષ્ણવ પરિવાર. જય શ્રી કૃષ્ણ.
બોલો વલ્લભ.
આધીશ કી જય.
હવે સંબંધ ગુજરાતી ને ઇંગ્લિશમાં.
યમુના શુદ્ધિકરણ. Respected and beloved Prime Minister Modi ji, our Jai Shri Krishna to the most fearless, perceptive and visionary Prime Minister India ever had. Modi ji, we have a request for you from the Vaishnav community of India. Our spiritual mother, Yamunaji's condition is very contaminated and pathetic. As Vaishnavas, we are distressed to witness the degradation of a river integral to the tales of Lord Krishna, our beloved deity. Yamuna, the playground of Krishna's divine childhood, now suffers from the consequences of untreated sewage, industrial effluents, and neglect. Yamunaji will be pleased if we remove and prevent the chemicals, waste, and sewage entering it, resulting in the flow of the river bearing cool and pure water like Gangaji and Narmadaji. As you have introduced India to the world through Article 370, Ram Mandir, UPI payment, and Swachh Bharat, the Vaishnav family of India is writing with one more hope, purified Yamuna. Jai Shri Krishna.
Vallabh.
વલ્લભાધીશ કી જય.
યમુના શુદ્ધિકરણ. सम्मानित एवं हमारे प्यारे मोदी जी, भारत के अब तक के सबसे निडर, संवेदनशील एवं दूरंदेशी प्रधानमंत्री जी को हमारा जय श्री कृष्णा।
एक अनुरोध है कि हमारी अलौकिक माता यमुना जी की स्थिति बहुत दूषित और दयनीय है, जो हमसे देखी नहीं जा रही है। आप यमुना जी को दूषित करने वाले केमिकल और कचरे को दूर एवं प्रतिबंधित करके माँ यमुना का पानी गंगा जी और नर्मदा जी की तरह शुद्ध और शीतल बना देंगे तो यमुना जी प्रसन्न हो जाएंगे। आपने जिस तरह कलम 370, राम मंदिर, डिजिटल पेमेंट और स्वच्छ भारत जैसी चीज़ों से दुनिया को भारत का परिचय कराया है, वैसे ही एक आशा के साथ भारत का वैष्णव परिवार। जय श्री कृष्णा।
જય શ્રી
જય. તારે કેવું છે બેટા? બોલો
આપણા યમુનાજી, આપણા અલૌકિક માતા, તે અત્યારે બહુ દુઃખી છે. આપણને એમની સ્થિતિ જોઈને આપણું હૃદય કાપી જાય છે. અત્યારે તેમનામાં બહુ ફીણરૂપી પ્રદૂષણ છે. જ્યારે શીતલ હવા વહે છે ત્યારે તે ફીણ આજુબાજુ ઉડીને આપણા વૈષ્ણવોને પરેશાન કરે છે અને આપણા જે યમુનાજીને દર્શન કરવા આવેલા લોકો જે તેમની પૂજા કરે છે અને તેમનામાં ફૂલ પધરાવે છે, તે ફૂલ પ્રદૂષણના કારણે જલ્દી કરમાઈ જાય છે. આ જોઈને આપણા બધા વૈષ્ણવનું દિલ બહુ કાપી ગયું છે. એટલે આપણા મોદીજીને આપણી વિનંતી છે કે તે જેવી રીતે તેમણે બીજું બધા આટલા સારા કામો કર્યા છે તેવી રીતે આપણા યમુનાજીને પણ શુદ્ધ કરે. આ વલ્લભની વાણીને ભૂલ હોય મારી.
બોલો વલ્લભા.
બોલો વલ્લભા કી જય.
વલ્લભાધીશ કી જય.
મારા વાલા, યુટ્યુબમાં આનું ડ્રાફ્ટિંગ અને ક્યાં મોકલવાનું એનું એડ્રેસ અને પીડીએફ આ બધું જ યુટ્યુબમાં મોકલીએ છીએ. કોઈને કાંઈ પૂછવું હોય, કાંઈ તકલીફ હોય તો વિના સંકોચે ફોન કરજો. ઓલા બિરબલને અકબર જેવું ના થાય. અકબરે કહ્યું કે બિરબલ, આ સવારે હોજ દૂધથી ભરાઈ જવો જોઈએ. બિરબલે બધાને કહ્યું. હવે બધાને એમ થયું કે બધા દૂધ નાખશે તો આપણે એક લોટો પાણી નાખીએ તો શું ફેર પડે? સવારે અકબર રાજા આવ્યા ત્યારે આખો હોજ દૂધથી ના બદલે પાણીથી ભરાયેલો હતો. ત્યારે એમ થયું કે કોઈ માણસ સમૂહમાં કાર્ય કરવાનું હોય ત્યારે બીજા ઉપર છોડી જ દે છે. મારા વાલા, આપણા યમુનાજીના શુદ્ધિકરણ માટે બીજા ઉપર છોડવાના બદલે આપણે બધા જે નથી ઈમેલ કરી શકતા એ પોસ્ટકાર્ડ લખશું અને જે પોસ્ટકાર્ડ નથી લખતા એ બધા ઈમેલ 14મી તારીખ એટલે કે 14 માર્ચ 2024ના રોજ મોકલશું. 15મીએ મોદીજીને પહોંચી જશે, કારણ 16મીથી હોળાષ્ટક બેસે છે. તમે બધા આમાં સાથ સહકાર આપશો એમાં આપણા યમુનાજી પ્રસન્ન થશે. આમાં કોઈ નેતા નથી. તમે જેવી રીતે લખશો મારા વાલા એવું જ હું લખવાની છું. બસ આપણા બધાનો પર્પઝ એક જ છે, આપણા યમુનાજી વહેલામાં વહેલી તકે શુદ્ધ અને મૂળ સ્વરૂપ ધારણ કરી અને આપણે પાન કરવા જઈએ ત્યારે ગોકુળથી પાછું આવવાનું મન ન થાય અને આપણા યમુનાજી આપણને પાન કરાવે એવી વલ્લભના ચરણારવિંદમાં વિનંતી.
મૂળ સ્વરૂપ.
બોલો વલ્લભ.
આદેશ કી
શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું. ચંદ્ર સરોવર પે સુરદાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. સુરભી કુંડ પે તમે આવી જાઓ.
પરમાનંદદાસજી
મેરા દંડવત પ્રણામ. જમનાવતા પે સંકર્ષણ કુંડ પે કુંભનદાસજી
કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ.
બિલછુ કુંડ પે કૃષ્ણદાસજી કે દ્વાર પે
મેરા દંડવત પ્રણામ.
કદમ ખંડી પે ગોવિંદ સ્વામી કે દ્વાર પે
મેરા દંડવત પ્રણામ.
અપ્સરા કુંડ પે ચિત્ત સ્વામી કે દ્વાર પે
મેરા દંડવત પ્રણામ.
માનસી ગંગા પે નંદદાસ जी के द्वार पे
મેરા દંડવત પ્રણામ.
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
દંડવત પ્રણામ.
ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરશો. બોલો વલ્લભાધીશ shree vallabh પ્રભુ કરુણા સાગર, જગત ઉજાગર ગાઈએ.
કી જય.
shree vallabh કે ચરણ કમલ કી, shree vallabh કે ચરણ કમલ કી બલિ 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 જાઈએ. shree vallabh ગુણ ગાઈએ. વલ્લભ સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈએ. shree vallabh ગુણ ગાઈએ.
shree vallabh ગુણ ગાઈએ, યા તે રસિક કહાઈએ. shree vallabh પ્રભુ કરુણા સાગર, જગત ઉજાગર, જગત ઉજાગર, જગત ઉજાગર ગાઈએ. shree vallabh. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભ. મારા વાલા, યમુનાજીનું રહી નો જાય, બધાય જાગી જજો. આ સમય છે આપણા યમુનાજી માટે કાંઈક કરવાનો. બોલો વલ્લભા. બધાય વૈષ્ણવને જાજા કરે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ.